નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. મિત્રો, ખાસ કરીને આજે વીડિયો આપણે બે હજાર ચોવીસના ચોમાસામાં વાવણીનો વરસાદ ક્યારે પડશે અને કેટલા રાઉન્ડની અંદર વાવણી થશે આ વિશેની સંપૂર્ણ વાત કરવાની છે. સૌપ્રથમ તો આપને એ જણાવી દઉં કે આપણે જે આ વાવણીનો વરસાદ અને ચોમાસાના બીજા જે કાર્યક્રમો છે એ પૂર્ણ થશે પછી આપણે એક અનુમાન એ પણ આપવાનું છે કે આ વર્ષે સાયક્લોન બનશે કે નહીં અને સાયક્લોન બનવાની કેટલી શક્યતાઓ છે, જેના આધારે પણ આપણે નક્કી કરી શકાય કે જે આપણે વાવણીનો વરસાદનું જે અનુમાન આપીએ છીએ, જો સાયક્લોન એની પહેલાં આવી જાય તો એ સાયક્લોનને કારણે પણ ગુજરાતમાં કોઈ જગ્યાએ વાવણી થઈ જાય. જોકે અત્યારે આપણે સાયક્લોન આવશે અથવા તો બનશે એવું કોઈ ફાઇનલ નથી, એટલે એના વિશે અત્યારથી કેવું અઘરું છે, એના વિશે આપણે આગળના વિડીયોની અંદર ચર્ચા કરશું. પણ ખાસ કરીને આજે બે હજાર ચોવીસના ચોમાસાની અંદર જે વાવણીના વરસાદ વિશે અનુમાન આપવાનું છે, આમ જોવા જઈએ તો બે દિવસ પહેલા આપણે એક વીડિયો મૂક્યો હતો જેમાં એપ્રિલ અને મે મહિના દરમિયાન જે પ્રી મોન્સૂન એક્ટિવિટી થતી હોય એની મેં આપને માહિતી આપી. હવે ખાસ કરીને જૂન મહિનો હશે તો જૂન મહિનાની અંદર પણ ત્રણ જૂનથી લઈને દસ જૂનનું સેશન હશે, એની અંદર તેજ પ્રી મોન્સૂન એક્ટિવિટી થઈ શકે છે, એટલે કે એકદમ તીવ્રતાવાળી પ્રી મોન્સૂન એક્ટિવિટી થઈ શકે છે. અને ત્રણથી દસ જૂનનું જે સેશન હશે એ પ્રી મોન્સૂન એક્ટિવિટીને કારણે પણ રાજ્યના અમુક વિસ્તારોની અંદર વાવણી લાયક વરસાદ પણ પડી જાય અને વાવણી પણ થઈ શકે છે. એટલે એ પણ એક વાવણીનું પહેલું સેશન ગણી શકાય, પહેલો રાઉન્ડ ગણી શકાય. પણ ત્રણથી દસ જૂનનું જે સેશન હશે એમાં ખૂબ ઓછા વિસ્તારોની અંદર, એટલે કે એકલ દોકલ સેન્ટરમાં કોઈ કોઈ જગ્યાએ વાવણી થાય એ અપવાદ રહેશે, એમાં કોઈ વધારે વિસ્તારને લાભ મળે તેવી શક્યતાઓ હાલ દેખાતી નથી. એટલે ખૂબ ઓછા વિસ્તારોની અંદર વાવણી થાય, બાકી મોટા ભાગના વિસ્તારોની અંદર ઝાપટા પડે ને એક પ્રકારની પ્રી મોન્સૂન એક્ટિવિટી છે એ ત્રણથી દસ જૂનમાં જોવા મળશે. એ પછી જોવા જઈએ તો જે ચોમાસાની વિધિવત રીતે શરૂઆત થાય, નૈઋત્યનું ચોમાસું છે એ જેવી રીતે આંદોબા ટાપુ, લક્ષદ્વીપ ટાપુ અને એવી રીતે જે કેરળ અને કેરળ થઈને ધીમે ધીમે આગળ વધતું હોય, જેમાં ગુજરાતની અંદર ચોમાસાનો પ્રવેશ થાય, નૈઋત્યનું ચોમાસું ગુજરાતમાં પ્રવેશ કરે એટલે સૌ પ્રથમ શરૂઆત છે એ વલસાડ જિલ્લાથી થાય છે અને વલસાડ જિલ્લો છે એ ચોમાસાનો મુખ દ્વાર કહેવામાં આવે છે. એટલે નૈઋત્યના ચોમાસાની શરૂઆત વલસાડ જિલ્લાથી થતી હોય અને પછી ધીમે ધીમે એ ચોમાસું છે એ આગળ વધતું હોય છે. જેની અંદર આ વર્ષે એક અઠવાડિયું એવું હશે કે જેની અંદર અલગ અલગ વિસ્તારોની અંદર વાવણી લાયક વરસાદ થશે, જેમાં ચૌદ જૂનથી લઈને વીસ જૂન આ એક અઠવાડિયાનું સેશન એવું હશે કે જેમાં નૈઋત્યના ચોમાસાને કારણે રાજ્યના અનેક વિસ્તારોની અંદર વાવણી થશે, જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતના મોટાભાગના વિસ્તારો, સૌરાષ્ટ્રના લગભગ તમામ વિસ્તારો, એ સાથે કચ્છના અમુક વિસ્તારો અને ઉત્તર ગુજરાતના સીમિત વિસ્તારોની અંદર વાવણીનો વરસાદ થઈ શકે છે. અને એ પછીનું પાછું એક ફરીથી એક વાવણીનું સેશન આવશે, એ સેશન હશે ત્રેવીસ જૂનથી લઈને ઓગણત્રીસ જૂન. એ અઠવાડિયું પણ એવું હશે કે જેમાં બાકી રહેલા વિસ્તારોની અંદર વાવણી લાયક વરસાદ થાય. એટલે આમ જોવા જઈએ તો બેથી ત્રણ રાઉન્ડ, બે કરતાં વધારે રાઉન્ડની અંદર આ વર્ષે વાવણીનો વરસાદ થશે, વાવણી થશે. બીજા નંબરની અંદર ઘણી વખત એવું બની જતું હોય કે મોટાભાગના સેશનોની અંદર લોઠી વાવણી થઈ જાય, એટલે કે અતિશય વરસાદ થાય અને જમીન એકદમ ધરાઈ જાય, જમીનમાં એકદમ પાણી છેક સુધી ઉતરી જાય અને વાવેતર કરી દો પછી કદાચ મહિનો દિવસ વરસાદ ન થાય તો પણ ચિંતા ન રહે. આવી લોઠી વાવણી પણ ઘણી વખત થતી હોય. આ વર્ષે મારું એવું વ્યક્તિગત અનુમાન છે કે લગભગ બે સેશન તો એવા હશે જેની અંદર ત્રણથી દસ જૂનવાળું અને ચૌદથી વીસ જૂનવાળું, એની અંદર લોઠી વાવણી નહીં થાય. કેમ કે વાવણી થયા પછી પાછળથી તરત એને પાણીની જરૂર પડે, વરસાદની જરૂર પડે એવી પણ શક્યતાઓ રહેલી છે. એટલે લોઠી વાવણી નહીં પણ વાવણી છે એ ચોક્કસથી થઈ જશે અને એ પછી આગળ ક્યારે વરસાદ થશે એ નેક્સ્ટ વિડીયોની અંદર વાત કરવાની છે. પણ ખાસ મહત્વનું અગત્યનું જે આપણા માટે છે વાવણીનો વરસાદ. વાવણીના વરસાદની અંદર એટલું કહી શકાય કે જૂન મહિનાની અંદર તમામ વિસ્તારોની અંદર વાવણી થઈ જશે, પછી એમાં કોઈ વિસ્તારો બાકાત નહીં રહે, એટલે સમયસર વાવણી થઈ જશે, પણ લોઠી વાવણી નહીં થાય. લોઠી વાવણી થશે પણ એ અમુક વિસ્તારોમાં થશે, બધા વિસ્તારોમાં લોઠી વાવણી નહીં થાય. એટલે કે વાવણીનો વરસાદ છે એ ક્યારે વધારે પ્રમાણમાં પડે તેવું નહીં થાય. વાવણીનો વરસાદ છે એ પણ લિમિટમાં પડશે, આપણે વાવેતર કરી શકીએ આ ટાઈપનો વરસાદ પડે એવું મોટા ભાગના વિસ્તારોની અંદર બની શકે. અમુક વિસ્તારો એવા હશે કે જ્યાં લિમિટ કરતાં વધારે, એટલે કે સામાન્ય કરતાં વધારે વરસાદ પડી શકે. એટલે દરેક મિત્રોએ આ વસ્તુની નોંધ લેવાની છે. આ ટાઈપનું વાવણીનું સેશન રહે એવું અમારું વ્યક્તિગત અનુમાન છે. એ પછી ક્યારે કેવા વરસાદો પડશે એ નેક્સ્ટ વિડીયોમાં ચર્ચા કરશું. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરેલી એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ જ આપશો. ધન્યવાદ.